બાપુજી, એ બાપુજી!
હા.
બહાર આવો, બહાર આવો તમે.
શું છે ફૂમતે?
એટલે કેટલું ભેળું કરવાનું છે લે હવે? ભેળું કેટલું કરવાનું છે? હમણાં આવો.
કેમ ભેડું કરવાનું એટલે?
પૈસા કેટલા ભેગા કરવાના છે હવે?
અલ્યા તારી, આજને આજ ભેડું કરવાનું વિચાર્યું અને એને ખબર પડી ગઈ. હવે તો ભેડું કરવાનું જ છે કે આટલા દાડા ઘણું વાપર્યું.
એટલે તમે મેલવા માંડ્યા છો આવી રીતના પૈસા ઠોણ ઠોણ?
એટલે છોકરો મારે કમાય છે, તમારે કમાતો નહીં. મારા પૈસા ચો મેલવા ચો ના મેલવા એ મારે નક્કી કરવાનું છે, તમારે નહીં.
એ વાત તો સાચી છે, પણ કોક ગરીબ માંગતો હોય તમારા પાસે પૈસા, એને તો આલો લ્યા, એના તો પૂરા કરો.
એટલે ઓય અમિત ગરીબ છે ને, બીજા ક્યાં ગરીબ ને હાલો?
એવું એમ?
તાણી.
લાઈ લાઈન ખાઈ ગયા છો.
તમારે એટલો બધો શોખ હોય ને તો તમે તારે તમે ધર્મ કરતા ફરો હોય, બજારમાં ઘણા ગરીબ માંગતા હોય છે, હાલ દેવાના પૈસા.